સૌરાષ્ટ્રમાં મેઘમહેર યથાવત. જૂનાગઢ, દ્વારકા અને ગીર સોમનાથમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. જૂનાગઢમાં ધોધમાર વરસાદથી દામોદર કુંડમાં ઘોડાપુર આવ્યું છે, તેમજ નદીઓ ગાંડીતુર બની છે. ધોધમાર વરસાદથી દ્વારકા નગરી જાણે ડૂબી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગીર સોમનાથમાં પ્રભાસ તીર્થનો ત્રિવેણી સંગમ છલકાયો હતો કે જેથી વેરાવળની દેવકા નદીમાં દીપડો તણાઈ આવ્યો હતો. વલખા મારતો મારતો દીપડો માંડ કિનારે પહોંચ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.